મદની મોલની અંદર નવું અપડેટ આવી ગયું છે. સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ રિલાયન્સ કંપનીનું એન્જો લિક્વિડ, વોશિંગ મશીનનું લિક્વિડ. નો પસંદ આવે તો પૂરું પેમેન્ટ પાછું આપવામાં આવશે. એસી રૂપિયાવાળું એક પાઉચ નેવું રૂપિયામાં બે પાઉચ. રિલાયન્સ કંપનીનું ડિશવોશ યાની વાસણ ધોવાનું લિક્વિડ, બસો ને સિત્તેર રૂપિયાવાળી બે બોટલ ખાલી બોતેર રૂપિયામાં બે બોટલ. રિલાયન્સ કંપનીનું ટોયલેટ ક્લીનર બસો ને અઢાર રૂપિયા વાળી બે બોટલ ખાલી સિત્તેર રૂપિયામાં બે બોટલ. રિલાયન્સ કંપનીનું મોપ્સ યાની પોતા મારવાનું લિક્વિડ બસો ને અઢાર રૂપિયા વાળી બે બોટલ પચાસ રૂપિયામાં બે બોટલ. અમારી આ એડવર્ટાઇઝ તમારા સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપર મેકો, પચાસથી વધારે વ્યુઅર્સ આવે છે યાની પચાસથી વધારે લોકો જોવે છે. લકી બમ્પર ડ્રોમાં એમનો નંબર નાખવામાં આવશે. અમારી દસ એડવર્ટાઇઝ સ્ટેટસ યા સ્ટોરી ઉપર લગાવે છે એમને દસ ટકા લોકોને એક હજાર રૂપિયાની ફ્રી ખરીદી, દસ ટકા લોકોને પાંચસો રૂપિયામાં ફ્રી ખરીદી. લકી બમ્પર ડ્રોમાં જેમનો નંબર નથી આવતો તેમને સો રૂપિયાની ફ્રી ખરીદી. આ તમામ લોકોને એમઆરપી થી ખરીદી કરવાની રહેશે ફ્રીમાં. આજે બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ સાંજે પાંચ વાગે ખુલશે.
સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલવો ફરજિયાત છે. અમારું ગ્રુપ જોઈન કરવા માટે નીચે મેસેજ આપ્યો છે. વધુ માહિતી માટે વોટ્સઅપ કરો.